નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય માટે ગૌરવની ક્ષણ. એક એવું દુર્લભ પક્ષી કે જે આર્કટિક વિસ્તારની અંદર સામાન્યતઃ જોવા મળતું હોય એ ગુજરાત રાજ્યના નળ સરોવરની અંદર સૌપ્રથમ મહેમાન બન્યું. આ પક્ષીનું નામ છે સબાઈનનો ગુલ. હવે હું તમને નળ સરોવર વિશે થોડીક માહિતી આપું, જે આપણા ગુજરાત રાજ્યનું સૌથી મોટું પ્રાકૃતિક તળાવ છે, જે અમદાવાદ અને સુરેન્દ્રનગરની સરહદ ઉપર આવેલું છે. એકસો ને વીસ પોઈન્ટ બ્યાસી ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવતું આ નળ સરોવર હજારો અને લાખો પક્ષીઓ માટે આવાસનું કેન્દ્ર બનતું હોય છે અને સહેલાણીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. જે પક્ષીવિદો હોય એની આંગણવાડી તરીકે ઓળખાતું નળ સરોવર છે, એમાં સબાઈનનો ગુલ નામનું પક્ષી આવતા એ તાજેતરનો એક મહત્વનો ટોપિક બનશે. બે હજાર તેરમાં કેરળની અંદર જોવા મળેલું હતું અને ત્યારબાદ અત્યારે ગુજરાતની અંદર એમની હાજરી નોંધાણી છે. આવા યાયાવર પક્ષીઓ હજારો અને લાખોની સંખ્યાની અંદર આર્કટિક વિસ્તારમાંથી આપણા ભારતની અંદર આવતા હોય અને મહેમાન બનતા હોય છે અને આપણા વેટલેન્ડ છે એમની માટે ખૂબ મોટું આવાસ પૂરું પાડતું હોય છે. આવી માહિતી માટે ફરી પાછા મળતા રહેશું. Thank you very much.